છોટાઉદેપુરથી વડોદરા વચ્ચે દૈનિક ટ્રીપે ચાલી રહેલી બ્રોડગેજ ટ્રેનમાં છેલ્લા 2 મહિનાથી મુસાફરોની ભીડ વધતી જોવા મળી છે. તો વાત કરવામાં આવે તો છોટાઉદેપુરથી વડોદરા વચ્ચે દૈનિક 5 ટ્રીપે ચાલી રહેલી બ્રોડગેજ ટ્રેનમાં છેલ્લા 2 મહિનાથી મુસાફરોની ભીડ વધતી જોવા મળી રહી છે. દરેક ટ્રીપ સંપૂર્ણ ભરાઈ જાય છે અને ઘણી વખત બેસવાની પણ જગ્યા મળતી નથી. તૂટેલા બ્રિજોના કારણે ખાનગી વાહનોને લાંબા ફેરા કરવા પડતા મુસાફરો હવે ટ્રેનને પ્રાથમિકતા આપી રહ્યા છે. હાલની સ્થિતિને ધ્યાનમાં લઈ નવી ટ્રીપો શરૂ કરવા તેમજ ટ્રેનના ડબ્બા વધારવા માટે લોકમત ઉઠી છે. સ્થાનિક રાજકીય નેતાઓ દ્વારા પણ રજૂઆતો કરવામાં આવે છે. વાત કરવામાં આવે તો છોટાઉદેપુર વડોદરા ટ્રેનમાં મુસાફરોની સંખ્યા વધી છે. તૂટેલા અને જર્જરિત બ્રિજોના કારણે લોકો હવે ટ્રેનને પ્રાથમિકતા આપી રહ્યા છે. વાત કરવામાં આવે તો 5 ટ્રીપે ચાલી રહેલી બ્રોડગેજ ટ્રેનમાં છેલ્લા 2 મહિનાથી મુસાફરોની ભીડ વધતી જોવા મળી છે.
હા, એટલે વાત 100% સાચી છે કે અત્યારે છોટાઉદેપુર એ જિલ્લાનું વડું મથક છે. એના બાકીના જે તાલુકા કહી શકાય, જેતપુર, બોડેલી, સંખેડા, એ ત્રણે ત્રણ સીધા બરોડાવાળા રૂટ સાથે સીધા સંકળાયેલા છે. પણ અત્યારે જે જેતપુરમાં ભારત નદી પરનો બ્રિજ તૂટ્યો, આજે લાંબો સમય થયો, ત્યાર પછી બે વખત એના ડાયવર્ઝન પણ ધોવાઈ ગયા. એના કારણે અત્યારે હાલમાં રસ્તો બંધ છે. તમામ વાહનોએ બહુ જ લાંબો ચક્કર ફરી ફરીને વાયા કવાંટ બાજુ થઈને આવવું પડે છે, જેમાં ઘણો બધો સમય અને કિલોમીટર વધે છે, ભાડું ખર્ચો વધે છે. સામાન્ય પ્રજા માટે ઘણો મોટો બોજો ઊભો થયો છે. એ સંજોગોમાં અત્યારે સૌથી મોટી આશીર્વાદરૂપ વસ્તુ જો કોઈ હોય તો એ આપણી ટ્રેન સેવા છે, જે છોટાઉદેપુરથી વડોદરા અત્યારે લોકોને સૌથી ઉત્તમ મતલબ સર્વિસ સમયના સંદર્ભમાં પણ અને ખર્ચાના સંદર્ભમાં પણ. આજે 25 રૂપિયામાં અહીંથી બરોડા સુધીનું ભાડું જે લોકો માટે એકદમ વાજબી છે. અને અત્યારે જ્યારથી આ આમ પણ પહેલાં પણ ટ્રેન સેવા સારી જ ચાલતી હતી, પણ જ્યારથી આ મતલબ ડાયવર્ઝન ધોવાઈ ગયું અને રસ્તો બંધ થઈ ગયો, ત્યાર પછી લોકોનો સંપૂર્ણ ઝુકાવ અને સંપૂર્ણ મતલબ લોકોનો આધાર જ મતલબ ટ્રેન સેવા થઈ ગઈ છે. હવે એ સંજોગોમાં અત્યારે કુલ સવાર સાંજ 5 ટ્રેનો જાય છે વડોદરા, 5 ટ્રેનો આવે છે બરોડાથી, જેમાં અલીરાજપુર જોબટ સુધી પણ 1-2 ટ્રેનો ચાલે છે. અને અત્યારે આપણે જોઈએ તો લગભગ મોટાભાગની તમામ ટ્રેનોમાં ભરપૂર ટ્રાફિક મળે છે, મોટા પાયે પેસેન્જર. તો એ સંજોગોમાં અત્યારે એવું ચોક્કસ જણાય છે કે અત્યારે જે હાલત છે એ પ્રમાણે હજુ 1 કે 2 ટ્રેનોની ફ્રિકવન્સી વધારવાની જરૂર છે. દિવસના અમુક વચ્ચેના સમયગાળા એવા છે જેમાં 2, 4, 5 કલાક સુધી કોઈ ટ્રેનની ફ્રિકવન્સી નથી, જેના કારણે પ્રજાને બહુ તકલીફ પડે છે, હેરાનગતિ પડે છે. તો ખરેખર એ વસ્તુ ચોક્કસ થવી જોઈએ.